સતત વરસાદ પડવાના કારણે તેમાં પણ કાંઈ પાક્યું નથી. આવા કપરા સમયમાં જ એમનો 7-8 વર્ષનો એકનો એક જે દીકરો છે તે બીમાર પડે છે. તે એવો બીમાર પડે છે કે તેને હવે શહેરની હોસ્પિટલમાં લઈ જવો પડે એમ છે. તેમની પાસે રૂપિયાની સગવડ નથી. સગા સંબંધી પાસે મદદ માટે જાય છે, પણ કોઈ મદદ કરતું નથી. તેથી દેવાજી ખૂબ જ કંટાળી જાય છે. પછી થાકીને માતા મસાણી મેલડીના મંદિરે જઈ રડે છે. બે હાથ જોડી કહે છે કે માડી, તું જાણે છે કે મારા દીકરાને દુઃખનો કોઈ પાર નથી. શરીર હોય તો દુઃખ તો આવવાનું જ છે, પણ માડી, મારા દીકરાને સવારે શહેરની મોટી હોસ્પિટલે લઈ જવાનો છે, પણ માડી, મારી પાસે રૂપિયાની સગવડ નથી, તો હું શું કરું? હે માં, તું તો બધાના કામ કરે છે, તો માડી, મારું પણ આટલું કામ કરો અને મને કંઈક રસ્તો બતાવો. આમ આટલું કહી દેવાજી પોતાના ઘરે આવીને સૂઈ જાય છે. ત્યારે દેવાજીના સપનામાં માતા મેલડી આવે છે અને આવીને કહે છે કે હે દેવા, તારે ચિંતા કરવાની જરૂર નથી, હું મેલડી તારી ભેડી છું અને જા, મારા મંદિરમાંથી એક સત્તર લઈ અને તું સોનીની દુકાને અડાણું મૂકજે. પછી જ્યારે પણ તારી પાસે સગવડ થાય ને ત્યારે એ પાછું લાવીને મૂકજે. હું મેલડી તને રજા આપું છું કે તું મારી મિલકતને અડાણી મૂકી અને તારા દીકરાની દવા કરા. આમ પછી તો માતા મેલડીના કહેવા પ્રમાણે દેવાજી વહેલી સવારે કોઈને ખબર ના પડે એવી રીતે એક સત્તર લઈને સોનીની દુકાને અડાણું મૂકી અને પોતાના દીકરાની દવા કરાવે છે. આમ દીકરો તો સાજો થઈ ગયો. પછી તો દેવાજી આળસુ બની જાય છે, કંઈ કામ કરતા નથી. આ સત્તર લાવવાનું તો દૂર રહ્યું, પરંતુ જ્યારે જ્યારે પણ ઘરમાં ભીડ પડે અને જ્યારે પણ પોતાને નાણાંની અછત થાય છે, ત્યારે માતા મેલડીના મંદિરમાંથી એક એક ઘરેણું ચોરીને વેચવા લાગ્યા. ધીરે ધીરે ગામ લોકોને ખબર પડે છે. ત્યારે ગામના માણસો વિચાર કરે છે કે આવડી મોટી અડીખમ દેવ બેઠી છે, તો માડી, તારા મંદિરનો ચોર કોણ છે? માડી, તું હવે આંખે આધરી થઈ ગઈ છો કે શું? કે પછી હવે આ મંદિરમાં મેલડી તું બેઠી નથી? અને આમ રોજ ગામ લોકો માતા મેલડીને આવા મેણા મારવા લાગ્યા. ત્યારે ફરી માતા મેલડી દેવાજીના સપને જઈને કહેવા લાગ્યા કે હે દેવા, મેં તને એક જ વાર મારા મંદિરમાંથી ચોરી કરવાનું કહ્યું હતું, પરંતુ તે એના પછી ઘણીવાર ચોરી કરી છે, તો પણ મેં તને જવા દીધો છે. પણ હવે પછી જેટલા પણ સત્તર અને પારણાઓ વેચ્યા છે એ બધા પાછા લાવી મંદિરમાં મૂકજે, અને જો હવે ભૂલથી પણ તે મારા મંદિરમાં ચોરી કરી છે ને, તો હું તને જીવતો નહીં છોડું. આમ કહી માતાજી અંતર્ધ્યાન થઈ જાય છે. આમ પછી તો આ દેવાજી સુધરવાનું નામ લેતા નથી. કોઈને પણ ખબર ન પડે એવી રીતે ફરીથી તેઓ ચોરી કરે છે. ત્યારે ગામના મેણા માતા મેલડીથી સહન થતા નથી. એક સમય એવો આવે છે કે માતા મેલડી સવાવેત નાગડી બની મંદિરમાંથી નીકળે છે. આ દેવાજી પોતા ખેતરમાં કામ કરતા હોય છે, ત્યાં જઈને એમના પગે કરડે છે. નાગ કરડતાની